બ્રહ્મ મુહૂર્તમાં જોયેલા આ 6 સપના તમને માલામાલ બનાવશે, તમારું ભાગ્ય હીરાની જેમ ચમકશે. સ્વપ્નશાસ્ત્રનું માનવામાં આવે તો ગાઢ ઊંઘમાં જોયેલા સપના જીવનમાં ઘણા સંકેત આપતા હોય છે. એવામાં બ્રહ્મ મુહૂર્તમાં જોયેલા સપના ઘરમાં ધન આગમનથી લઈને જીવનમાં ઉન્નતિ સાથે બીજા પણ સંકેત આપે છે. કહેવાય છે કે બ્રહ્મ મુહૂર્તમાં જોયેલા સપના મોટાભાગે સાચા પડતા હોય છે, જે અડધી રાત્રે જોયેલા સપના ભાગ્યે જ અથવા તો ન બરાબર સાચા થતા હોય છે. તો આવો જાણીએ આ વિશે વિસ્તારમાં. સપનામાં જોવા મળતી ઘટનાઓ શુભ સંકેત આપી શકે છે. જો કે સવારમાં જોયેલું સપનું સાચું થતું હોવાનું ઘણી વખત જોવા મળ્યું છે. સ્વપ્ન વિજ્ઞાન પ્રમાણે જો કોઈ વ્યક્તિ સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે અમુક પ્રકારના સપના જુએ છે તો આવા સપના સાચા થાય છે. ચાલો જાણીએ કે એવા કયા સપના છે જે જો બ્રહ્મ મુહૂર્તમાં જોવા મળે તો ધનના આગમનનો સંકેત આપે છે. એક સ્વપ્ન શાસ્ત્ર પ્રમાણે સવારના સપનામાં બાળકને હસતા અથવા નાના બાળકને મજા કરતા જોવું શુભ હોય છે. જો કોઈ બાળક સ્વપ્નમાં ખુશ દેખાય છે તો તે એવું સૂચવે છે કે ભવિષ્યમાં વ્યક્તિના ઘરમાં સંપત્તિ અને સમૃદ્ધિ આવી શકે છે. દેવી લક્ષ્મી નજીકના ભવિષ્યમાં ઘરમાં વાસ કરી શકે છે. 2 જો કોઈ વ્યક્તિ બ્રહ્મ મુહૂર્ત દરમિયાન પોતાને સ્નાન કરતા અથવા નદીમાં ડૂબકી મારતા જુએ છે તો તે ખૂબ જ શુભ સંકેત છે. સ્વપ્ન શાસ્ત્ર પ્રમાણે આવા સ્વપ્નનો અર્થ છે કે ઉધાર આપેલા પૈસા પાછા આવવાના છે. તેનો અર્થ એ પણ છે કે જૂનું રોકાણ મોટા નાણાકીય લાભો આપી શકે છે. 3 જો તમને પણ બ્રહ્મ મુહૂર્ત દરમિયાન તમારા સપનામાં અનાજનો ઢગલો દેખાય અથવા તમારી જાતને અનાજના ઢગલા પર ચડતા જુઓ તો વ્યક્તિ જલ્દી ધનવાન બની શકે છે. જો આવા સ્વપ્ન જોતી વખતે વ્યક્તિની આંખ ખુલી જાય તો તે વધુ શુભ માનવામાં આવે છે. 4 સ્વપ્ન શાસ્ત્ર પ્રમાણે જો કોઈ વ્યક્તિ બ્રહ્મ મુહૂર્તમાં આવનાર સપનામાં પોતાને નોકરી માટે ઇન્ટરવ્યૂ આપતા જુએ તો તેને જલ્દી જ આર્થિક લાભ મળવાના સંકેત મળી રહ્યા છે. વાસ્તવમાં જો કોઈ વ્યક્તિ નોકરી માટે ઇન્ટરવ્યૂ આપે છે તો તેની સફળતાના ચાન્સ વધી જાય છે. 5 સ્વપ્ન શાસ્ત્રમાં ઘણા સપનાઓ વિશે ઘણી માહિતી આપવામાં આવી છે. તેમાંથી એક સ્વપ્ન છે પાણીનો ઘડો જોવો. શાસ્ત્રો પ્રમાણે જો સપનામાં પાણીથી ભરેલો કળશ અથવા ઘડો દેખાય તો તે ખૂબ જ શુભ સંકેત આપે છે.
વ્યક્તિ નજીકના ભવિષ્યમાં અપાર સંપત્તિ અને જમીન મેળવી શકે છે. 6. જો કોઈ વ્યક્તિ બ્રહ્મ મુહૂર્તના સપનામાં પોતાના જ દાંત તૂટેલા જુએ તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. સ્વપ્નશાસ્ત્ર પ્રમાણે આવા સ્વપ્ન સૂચવે છે કે વ્યક્તિને નોકરી અને વ્યવસાયમાં સફળતા મળશે. તમારા પોતાના દાંતને બહાર પડતા જોવું એ એક શુભ સ્વપ્ન હોઈ શકે.